નમસ્તે મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા તમારું હૃદય સ્પર્શી જશે, તો એકવાર જરૂરથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ. અરે રમીલા, આજે ઉઠવું નથી? જો સવાર થઈ ગઈ છે. મોહનભાઈએ તેમની પત્ની રમીલાબેનને જગાડતા કહ્યું. રમીલાબેન અચાનક તેમના પતિનો અવાજ સાંભળીને ઊભા થયા અને ચા બનાવવા રસોડામાં ગયા. ચા બનાવતા બનાવતા રમીલાબેનને રસોડાની બારી ખોલીને બહાર જોયું અને તેમના પતિ મોહનભાઈને કહ્યું, આખી રાત વરસાદ પડ્યો છે અને ચારેય બાજુ વૃક્ષો અને છોડની હરિયાળી જોઈને એવું લાગે છે કે જાણે તેઓ પણ સ્નાન કરીને તૈયાર થઈ ગયા હોય. હા રમીલા, આખી રાત વરસાદ પડ્યો હતો. શું તું ઘોડા વેચીને ઊંઘી રહી હતી? તને ખબર પણ નથી? મોહનભાઈ હસતા હસતા કહ્યું. ત્યારે રમીલાબેને ચા આપતા કહ્યું, સારું, એ બધું ઠીક છે, તમે ચાલવા જાઓ છો તો સાચવીને રહેજો, કારણ કે આજે રસ્તામાં ઘણો કાદવ હશે. જો ક્યાંક લપસીને પડી જશો તો મને ચિંતા થશે. અને રમીલા, તું ડરપોકની ડરપોક જ રહીશ. જ્યારથી તારા લગ્ન થયા છે ત્યારથી તને ડર છે કે મને કંઈ થઈ ન જાય, પણ શું આજ સુધી મને કંઈ થયું છે? મોહનભાઈએ ચા પીતા પીતા કહ્યું. તો તેમની બાજુમાં બેસતા રમીલાબેને કહ્યું, સવાર સવારમાં શુભ શુભ બોલો, ભગવાન ના કરે કંઈ થઈ જાય. સારું ઠીક, હું સંભાળીને જઈશ, હવે તો ઠીક છે ને? ત્યારે રમીલાબેને જોરથી હસવા લાગ્યા. મોહનભાઈ રમીલાબેનને જે કંઈ કહેતા તે બધું સાંભળતા. જીવનના આ તબક્કે તેમની પાસે બધું જ હતું, સંપત્તિ, માન સન્માન, પણ મોહનભાઈને હવે તે બધી બાબતોમાં રસ ન હતો જેટલી તેમને પત્ની રમીલાબેનને જરૂર હતી. સવારે 6 વાગે જ્યારે મોહનભાઈ મોર્નિંગ વોક માટે નીકળ્યા ત્યારે રમીલાબેન ફરીથી તેમને જતી વખતે સાવચેત રહેવાની સૂચના આપી. હા, હું સંભાળીને જઈશ. જો હું ફક્ત બે ડગલા ચાલીશ તો મને બીજા લોકો પણ મળશે. જો હું લપસી તો મને ઉપાડવા માટે ઘણા લોકો હશે. મોહનભાઈએ બહાર આવતા આવતા કહ્યું, ભગવાન માટે આવું ન કહો. વૃદ્ધાવસ્થા તમે જ છો મારો એકમાત્ર સહારો. પત્નીની વાત સાંભળીને મોહનભાઈ હસતા હસતા મોર્નિંગ વોક પર માટે નીકળી ગયા અને રમીલાબેન હોલમાં આવ્યા અને ટીવી પર પ્રવચન સાંભળતા બેઠા. મોહનભાઈને ગયાને 10 જ મિનિટ થઈ હતી કે લાઇટ જતી રહી. રમીલાબેને ચહેરો બનાવ્યો અને વિચાર્યું કે આ લાઇટને પણ અત્યારે જ જવું હતું. તેમને ઊભા થઈને બારીમાંથી બહાર જોયું તો હલકો હલકો તડકો નીકળ્યો હતો. તેથી તેમણે વિચાર્યું કે તેઓ છત ઉપર ફરીને આવશે તો સારું લાગશે. ટીવી બંધ કર્યા પછી રમીલાબેન ટેરેસ પર ફરવા ગયા.
થોડીવાર ચાલ્યા પછી તેઓ નીચે આવી રહ્યા હતા ત્યારે રમીલાબેનનો પગ સીડીઓ પરથી લપસી ગયો અને તેઓ ત્યાં જ બેભાન થઈને પડી ગયા. એટલામાં જ દૂધવાળાએ બહારથી બૂમ પાડી, પણ જ્યારે તેને અંદરથી કોઈનો અવાજ સંભળાયો નહીં ત્યારે તે પોતે અંદર આવ્યો. તેણે આવીને જોયું તો રમીલાબેન હોલમાં બેભાન અવસ્થામાં પડ્યા હતા. તેમના માથામાંથી લોહી વહી રહ્યું હતું. ત્યારે તેને દોડીને આસપાસના લોકોને બોલાવ્યા. ત્યારે નજીકમાં રહેતા મહેતાજીનો દીકરો અનિલ ઝડપથી મોહનભાઈને શોધવા નીકળ્યો. ત્યારે તેને સામેથી મોહનભાઈને આવતા જોયા. કાકા, જલ્દી ચાલો, કાકી પડી ગયા છે અને તેમના માથામાંથી લોહી નીકળે છે, તેમને હોસ્પિટલ લઈ જવા પડશે. આ સાંભળીને મોહનભાઈ ડરી ગયા અને બાઇકની પાછળ બેસીને ઝડપથી ઘરે પહોંચ્યા અને જોયું કે ઘરની સામે એક એમ્બ્યુલન્સ ઊભી હતી. મોહનભાઈ ક્યારેય પણ કોઈ પણ સંજોગોમાં આટલા નર્વસ થયા ન હતા, પણ આજે ખબર નહીં તેમનું મન બેચેન થઈ ગયું હતું. તેઓ વિચારી રહ્યા હતા કે હું હસતા વાત કરતા રમીલાબેન છોડીને ગયો હતો, પછી અચાનક શું થઈ ગયું તેમને કંઈ સમજાયું નહીં અને તેઓ છટકાથી બાઇક પરથી નીચે ઉતર્યા અને રમીલાબેન સાથે એમ્બ્યુલન્સમાં બેઠા અને હોસ્પિટલ ગયા. એમ્બ્યુલન્સમાં ગયા પછી પડોશના મહેતાજી પત્નીને ત્યાં ઊભેલા લોકોને કહ્યું, હવે ઘર સંભાળવા માટે કોઈ નથી, ભાઈ સાહેબ પણ ભાભી સાથે ગયા છે. હું એક કામ કરું છું, હું મારા ઘરમાંથી એક તાળું લાવીને તાળું મારી દઉં છું, હવે ઘરમાં બીજું કોઈ નથી. ત્યારે મહેતાજીએ કહ્યું, હા, તમારી વાત સાચી છે, ઘરેથી એક તાળું લાવો અને તાળું મારી દો. ત્યારે દૂધવાળાએ શ્રીમતી મહેતાને કહ્યું, હું તમને મોહનભાઈનું દૂધ આપી દઉં છું, જ્યારે તેઓ હોસ્પિટલમાંથી પાછા આવશે ત્યારે તમે તેમને પાછું આપી દેજો. હા, ઠીક છે ભાઈ, દૂધ અમારા અહીં આપી દો, મહેતાજીની પત્નીએ કહ્યું. બીજી બાજુ મોહનભાઈએ ડૉક્ટરને પૂછ્યું, ડૉક્ટર સાહેબ, બધું ઠીક છે ને? ત્યારે ડૉક્ટર સાહેબે કહ્યું, હું તમને હમણાં સારવાર કર્યા પછી કહી શકું છું, લાગે છે કે ખૂબ લોહી વહી ગયું છે. શું ઘરમાં કોઈ ન હતું કે આટલું બધું લોહી વહી ગયું? ત્યારે મોહનભાઈએ કહ્યું, હા સાહેબ, તે એકલી હતી, મને ખબર નથી માથામાં આટલી ગંભીર ઈજા કેવી રીતે થઈ. હું ઘરે ન હતો, હું મોર્નિંગ વોક માટે ગયો હતો.
રમીલા ઘેરે એકલી હતી. દૂધવાળાએ તેને જોઈ, નહીતર શું થઈ ગયું હોત તે તો ભગવાન જ જાણે. ત્યારે ડોક્ટરે કહ્યું, ઠીક છે, ગ્લુકોઝ અને લોહીની બોટલો આપવામાં આવે છે, ત્યાં સુધી તમે બહાર બેસો. એટલે મોહનભાઈએ ઊંડો શ્વાસ લીધો અને બહાર પડેલી બેન્ચ પર શાંતિથી બેસી ગયા અને આંખો બંધ કરીને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે રમીલા જલ્દી ભાનમાં આવી જાય. થોડી વાર પછી નર્સ આવી અને કહ્યું કે મેડમ ભાનમાં આવી ગયા છે અને તમે તેમને મળી શકો છો. ત્યારે મોહનભાઈને રાહત થઈ. તેમણે રાહતનો શ્વાસ લીધો અને ઝડપથી અંદર ગયા અને રમીલાબેન તરફ જોઈને કહ્યું, તું ઠીક છે ને રમીલા? ત્યારે રમીલાબેને હસીને આંખના ઈશારાથી હા પાડી. પછી ડોક્ટરે કહ્યું કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સીડીઓ પરથી પડી જવાથી માથામાં નાની ઈજા થઈ હતી, પણ હવે ઠીક છે. તમે સાંજે તેમને ઘરે લઈ જઈ શકો છો. સાંજે મોહનભાઈ રમીલાબેન સાથે ઘરે આવી ગયા. બીજા દિવસે રમીલાબેન માથું પકડીને બેઠા હતા અને મનમાં વિચારી રહ્યા હતા કે તેમને ક્યારે પણ વિચાર્યું ન હતું કે આ દિવસ પણ જોવા મળશે. આ રીતે વૃદ્ધાવસ્થામાં પણ એકલા રહેવું પડશે. આ વિચારતા વિચારતા રમીલાબેનની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેઓ ત્યાંથી ઊભા થયા, કબાટ ખોલ્યું અને તેમના બાળપણનો એક જૂનો આલ્બમ લઈને બેઠા. તેઓ તેમના મા, પિતાજી અને દાદીના ફોટા જોવા લાગ્યા. દાદીનો ફોટો તેમની નજર સામે આવતાની સાથે તેમણે પોતાના પ્રેમાળ હાથોથી ફોટાને વહાલ કરતા બોલ્યા, દાદી, તમે ક્યાં છો? જુઓ, હવે હું પણ દાદી બની ગઈ છું, પણ કદાચ હું તમારા જેટલી નસીબદાર નથી. મારા કોઈ પુત્ર પુત્રી મારી સાથે નથી રહેતા. રમીલાબેન તેમના દાદી સાથે વિતાવેલા સમયને યાદ કરી રહ્યા હતા. તેમના દાદી એમના ખૂબ સારા મિત્ર હતા. તે સમયે મોબાઈલ ફોન કે ટીવી ન હતા, ફક્ત મનોરંજનનું સાધન હતું. તો દાદા અને દાદીની વાર્તાઓ. રમીલાબેન આ બધા વિશે વિચારી રહ્યા હતા ત્યારે મોહનભાઈએ તેમને પીઠ થપથપાવીને અને કહ્યું, શું થયું? ક્યાં ખોવાઈ ગઈ છે? ત્યારે રમીલાબેને આલ્બમ બંધ કરતા કહ્યું, તમે મારું બહુ ધ્યાન રાખો છો, પણ આ ઉંમરે બાળકો આપણી સાથે હોત તો સારું થાત. ક્યારેક ક્યારેક આપણું જીવન ખૂબ જ નિરાશાજનક લાગે છે. કહેતા કહેતા રમીલાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે મોહનભાઈએ કહ્યું, કહેવા માટે તો આપણે એક દીકરો અને દીકરી છે, પણ કોઈ આપણી સાથે નથી રહેતું. આપણે આપણા સુખ દુઃખ એકબીજાની સાથે જ વહેંચવા પડે છે. તેઓ આ વાતો કરી રહ્યા હતા ત્યારે ડોરબેલ વાગી. રમીલાબેન થોડી મૂંઝવણમાં હતા. આ સમયે કોણ આવી શકે છે? કદાચ તેમની દીકરી અર્ચના અથવા તેમનો દીકરો પંકજ હોઈ શકે. તેઓ કદાચ તેમને સરપ્રાઈઝ આપવા આવ્યા હશે.
આ વિચારીને તેમના શરીરમાં જીવન પાછું આવી ગયું. તેઓ ઝડપથી ઊભા થયા અને દરવાજો ખોલવા દોડ્યા. પણ દરવાજો ખોલતા જ રમીલાબેન નિરાશ થઈ ગયા, કારણ કે પડોશનું એક બાળક ઘંટડી વગાડીને ચાલી ગયું હતું. તેઓ નિરાશ થઈને પાછા ફર્યા. ત્યારે મોહનભાઈએ કહ્યું, શું થયું, કોણ હતું? રમીલાબેન, અરે ના, તો પડોશમાં રહેતો અનિલનો બાળક હતો, ઘંટડી વગાડીને ભાગી ગયો. કાશ આપણા પોતરો પણ આપણી સાથે રહેતા હોત તો આપણે પણ બાળકોની જેમ એમ તેમની સાથે રમતા હોત. પણ અહીં કોઈને આપણી સાથે રહેવાનું અને આવવાનું પસંદ નથી. રમીલાબેનનું દુઃખ સાંભળીને મોહનભાઈ ચૂપ રહ્યા. થોડીવાર માટે શાંતિ રહી અને પછી મોહનભાઈ બોલ્યા, રહેવા દે રમીલા, આવી વાતો ન કર. આપણી પાસે શું નથી? આપણી પાસે ઘર, જમીન, ખેતી છે, દીકરો છે, દીકરી છે, બધું જ છે. ત્યારે તેમને અટકાવતા રમીલાબેને કહ્યું, અરે બાળકો પાસે આપણા માટે સમય નથી. અરે તું કેવી વાતો કરે છે? આપણા એકલા બાળકો આપણાથી દૂર નથી રહેતા. આજકાલ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે બાળકોને ગુજરાન ચલાવવા માટે દેશના વિવિધ ભાગોમાં અને વિદેશમાં જવું પડે છે. હવે મોંઘવારી પણ એટલી બધી વધી ગઈ છે કે એક વ્યક્તિના કમાવાથી કંઈ થતું નથી અને આજકાલ સારી નોકરીઓ ફક્ત મોટા શહેરોમાં જ મળે છે. મોહનભાઈએ કહ્યું તો રમીલાબેનને કહ્યું, તમે સાચું કહો છો. એમાં બિચારા બાળકો હવે શું કરી શકે? તેમને પણ તેમની પ્રગતિ માટે બહાર જવું પડે છે. હા રમીલા, હવે નિરાશ ન થા, એક દિવસ બધું સારું થઈ જશે. મોહનભાઈ આટલું કહ્યું ત્યારે જ તેમના મોબાઈલમાં રિંગ વાગી. જ્યારે રમીલાબેને જોયું તો તેમની દીકરી અર્ચનાનો ફોન હતો. આ જોઈને રમીલાબેનના ચહેરા પર આશાનું કિરણ આવ્યું. આ અર્ચના દીકરી, કેમ છે? ક્યારે આવે છે? ત્યારે અર્ચનાએ કહ્યું, હા મમ્મી, હું ઠીક છું. મેં હમણાં જ ભાઈ સાથે વાત કરી છે. અમે બંને રવિવારે તમારી પાસે આવી રહ્યા છીએ. રવિવાર એટલે કે પરમ દિવસે. ત્યારે અર્ચનાએ કહ્યું કે હા મમ્મી, પરમ દિવસે હું ખૂબ જ મુશ્કેલીથી સમય કાઢીને તમારી પાસે આવી રહી છું. ત્યારે રમીલાબેને કહ્યું, ઠીક છે દીકરા, જલ્દી આવ, હું તમને બધાને ખૂબ યાદ કરું છું. શું મમ્મી, તમે જાણો છો કે ઘણું કામ હોય છે અને રજા મળવી ખૂબ મુશ્કેલ છે. મારી નોકરીની સાથે સાથે હું મારા ઘરની સંપૂર્ણ જવાબદારી પણ લઉં છું. તમારે આ સમજવું જોઈએ. પણ ના, તમને તો બસ મળવાની જ પડેલી હોય છે.
હા દીકરી, હું સમજુ છું, કંઈ નથી કહેતી, હું બસ મારી વાત કહી રહી હતી. શું મમ્મી, તું મને તારી વાત કહી રહી છે, પણ મને ગિલ્ટી ફીલ થાય છે. તું મને કેમ સમજતી નથી? ઠીક છે, હું ફોન મૂકું છું. હું પરમ દિવસે આવીને તારી સાથે વાત કરીશ. એમ કહીને અર્ચનાએ ફોન કાપી નાખ્યો. ત્યારે નજીકમાં બેઠેલા મોહનભાઈએ કહ્યું, હવે તમારી દીકરીનો પણ ફોન આવી ગયો. હવે તો તું ખુશ ને? હા, હવે આશાનું કિરણ છે કે બધું સારું થઈ જશે. આપણે પણ પંકજ સાથે જ જઈશું અને આ ઘર ભાડે આપી દઈશું. તેઓ બંને પરમ દિવસે આવશે, ત્યાં સુધી આપણે તેમના માટે થોડી મીઠાઈઓ બનાવીએ. તેમ કહીને રમીલાબેન ત્યાંથી ઊભા થયા અને રસોડામાં ગયા. જ્યારથી મોહનભાઈ અને રમીલાબેને તેમના બાળકોના આગમનના સમાચાર સાંભળ્યા, ત્યારથી બંને બાળકોના સ્વાગતની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા. તેમનો બેડરૂમ પણ સાફ અને ગોઠવી દીધો હતો. તેઓ બસ બાળકોના આવવાની રાહ જોઈ રહ્યા હતા, પણ રાહ જોવાના કલાકો પૂરા થવાનું નામ નહોતા લેતા. દરેક મિનિટ એક કલાકની જેમ પસાર થઈ રહી હતી. રમીલાબેન ઘણીવાર ગેટની બહાર રસ્તા પર જતા અને જોઈને પાછા આવી જતા. તેમને બેચેન જોઈને મોહનભાઈએ કહ્યું, ધીરજ રાખ રમીલા, બાળકો થોડી વારમાં ઘરે આવી જશે, બહાર નહીં રોકાઈ જાય, ખરું ને? હવે તું આરામથી બેસ. ત્યારે મોહનભાઈએ બાજુમાં બેઠેલા રમીલાબેનને કહ્યું કે પંકજને ફોન કરીને પૂછો ને કે તે ક્યાં પહોંચ્યો છે. મોહનભાઈએ ફોન ઉપાડ્યો હતો કે ઘરની સામે એક ઓટો આવીને ઊભી રહી. રમીલાબેનનો ચહેરો ચમકી ગયો. તેઓ ઝડપથી દરવાજા તરફ ગયા અને બહાર જોયું. તેમની દીકરી અર્ચના પોતાના મોબાઈલનો ઉપયોગ કરીને ઓટો ડ્રાઈવરને પૈસા આપી રહી હતી. રમીલાબેન આશ્ચર્યચકિત થઈને અર્ચના પાસે દોડી ગયા અને કહ્યું, દીકરા, તારી પાસે છૂટા પૈસા નથી? શું હું તને છૂટા પૈસા આપું? ત્યારે અર્ચનાએ કહ્યું, હા, જો તમારી પાસે 250 રૂપિયા હોય તો આપી દો, નહીતર હું ઓનલાઈન પૈસા ચૂકવી દઈશ. એટલે રમીલાબેન ઘરમાં પાછા આવ્યા અને મોહનભાઈ પાસેથી છૂટા પૈસા લીધા અને ઓટો ડ્રાઈવરને આપ્યા. ત્યાં સુધીમાં અર્ચના અને અંદર આવી અને સોફા પર બેઠી. ત્યારે રમીલાબેને કહ્યું, દીકરી, તું બહુ દૂરથી થાકી ગઈ હશે, શું હું તારા માટે પાણી લઈ આવું? હા માં, તમે શું પૂછો છો, મારે પાણી પીવું છે. તો રમીલાબેન રસોડામાંથી પાણી લાવ્યા. પાણી પીધા પછી અર્ચનાએ ગ્લાસ રમીલાબેનને વગડાવી દીધો. ત્યારે રમીલાબેનને કહ્યું, દીકરા, તારે કંઈ ખાવું છે? મેં ઢોકળા મંગાવ્યા છે, થોડું ખાઈ લે. મોહનભાઈ ચૂપચાપ જોઈ રહ્યા હતા કે રમીલાબેન કેટલા થાકેલા હતા.
તેમના ચહેરા પર થાક સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો, તો પણ બાળકો માટે તેઓ હિંમત હારતા ન હતા. ત્યારે મોહનભાઈ કહ્યું કે તું બેસ, હું ઢોકળા લઈ આવું છું. આટલું કહીને મોહનભાઈ ઢોકળા લેવા ગયા. જ્યારે મોહનભાઈ ઢોકળા લઈને પાછા આવ્યા તો અર્ચના ઊભી થઈ અને બોલી, ના પપ્પા, મને કંઈ ખાવાનું મન નથી. પહેલા હું સ્નાન કરીશ અને પછી 2-4 કલાક સૂઈ જઈશ, પછી જ હું કંઈક ખાઈશ. આ જોઈને બંને દંપતી તનબંધ થઈ ગયા. ત્યારે રમીલાબેને મોહનભાઈને સમજાવતા કહ્યું, સાચું તો કહે છે, બિચારી છોકરી આટલી લાંબી મુસાફરી કરીને આવી છે, થાકી ગઈ હશે. તમે તેને બાજુ પર રાખી દો, તે પછી ખાઈ લેશે. એટલે મોહનભાઈ તેને પાછું રાખીને આવ્યા અને ત્યાં સોફા પર બેસી ગયા અને તેમના દીકરાના આવવાની રાહ જોવા લાગ્યા. સવારથી દોડધામ કરવાથી તેમના બંનેના વૃદ્ધ શરીર પણ થાકી ગયા હતા. છેવટે તેઓ પણ ઊંઘી ગયા. દરવાજો ખોલો, દરવાજો ખોલો ના અવાજથી રમીલાબેન જાગી ગયા અને તેઓ ઉતાવળમાં ઊભા થઈ ગયા. અરે પંકજ આવી ગયો, ખબર નહીં મને કેવી રીતે ઊંઘ આવી ગઈ. બિચારો છોકરો ખૂબ જ હેરાન થઈ રહ્યો છે. મોહનભાઈ પણ ઊંઘી ગયા હતા. રમીલાબેન સૌથી પહેલા મોહનભાઈને જગાડ્યા. અરે શિક્ષક સાહેબ, હવે જલ્દી ઉઠો, દીકરો ઘણા સમયથી દરવાજા પર ઊભો છે. આટલું કહીને રમીલાબેને દરવાજા તરફ આગળ વધ્યા. રમીલાબેન દરવાજો ખોલતાની સાથે સામે ઉભેલા પંકજે ચીડમાં કહ્યું, મમ્મી, હું તમને ક્યારનો બોલાવું છું અને તમે બધા અહીં ઘોડા વહેંચીને ઊંઘી રહ્યા છો. કહેતા કહેતા પંકજ અંદર આવ્યો. ત્યારે મોહનભાઈએ કહ્યું, દીકરા, વૃદ્ધ શરીર છે, આખો દિવસ દોડી દોડીને થાકી ગયા, ખબર નહીં કેવી રીતે ઊંઘ આવી ગઈ. ત્યાં સુધીમાં પંકજ થોડો શાંત થઈ ગયો હતો. તેણે પોતાના માતા પિતાને ગળે લગાવીને કહ્યું, મને ખૂબ જ ભૂખ લાગી છે. એટલે ગુસ્સો આવી ગયો હતો. એટલે રમીલાબેને ઢોકળા લાવ્યા અને કહ્યું, દીકરા, મેં તારા માટે મંગાવ્યા હતા, તો મન ભરીને ખા. ઢોકળા જોઈને પંકજ ખુશ થઈ ગયો. ત્યાં સુધીમાં અર્ચના પણ આવી ગઈ. તે પણ તેના ભાઈ પંકજ સાથે બેસીને ઢોકળા ખાવા લાગી. ઢોકળા ખાતી વખતે પંકજે કહ્યું, પપ્પા કહો તમે કેમ છો? હું ઠીક છું દીકરા, પણ તારી મમ્મીની તબિયત સારી નથી રહેતી. તારી મમ્મીને હવે આ ઘરમાં એકલા રહેવાનું મન નથી થતું, ઘર ખાવા માટે દોડે છે. તેથી આ વખતે અમે બંને પણ તમારી સાથે આવીશું.
દીકરા. આ સાંભળીને અર્ચના અને પંકજ એકબીજા સામે જોવા લાગ્યા અને હસતા રહ્યા. થોડી વાર પછી મોહનભાઈ આરામ કરવા માટે પોતાના રૂમમાં ગયા તો તેમના જતાની સાથે જ અર્ચનાએ કહ્યું, અરે ભાઈ, મારી પાસેથી કોઈ અપેક્ષા ના રાખતા. હું મમ્મી પપ્પાને મારી સાથે નહીં લઈ જવાની અને ના તો મમ્મી પપ્પાનું કંઈ કરવાની છું. મારું પણ પોતાનું ઘર છે. મારા પતિ શું વિચારશે કે મેં મારા માતા પિતાને મારા માથા પર બેસાડી દીધા. આમ પણ મમ્મી પપ્પાએ મારા માટે શું કર્યું છે? તેમણે મને 10 વર્ષની ઉંમરે હોસ્ટેલમાં મોકલી દીધી હતી. ત્યારે પંકજે કહ્યું, તો મમ્મી પપ્પાએ મને ક્યાં તેમની જોડે રાખીને ભણાવ્યો હતો? મને પણ હોસ્ટેલમાં મોકલી દીધો હતો. અને આમ પણ તને તારી ભાભીનો સ્વભાવ ખબર જ છે, તે બાળકોને જન્મ પણ નથી આપી રહી. જ્યારે તે તેના બાળકોની જવાબદારી લેવા તૈયાર નથી તો તે મમ્મી પપ્પાની જવાબદારી કેવી રીતે લેશે? હું પણ મમ્મી પપ્પાને મારી સાથે નથી રાખી શકતો, એટલે આપણે બંને સાથે મળીને કંઈક નિર્ણય લેવો પડશે. ત્યારે અર્ચનાએ કહ્યું, આપણે મમ્મી પપ્પાને એક સારા વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ તો જ્યાં તેમને તેમના જેવા લોકો મળશે અને તેઓ સુરક્ષિત પણ રહેશે. આ પણ દરેક વ્યક્તિ પોતાની ઉંમરના લોકો સાથે રહેવાનું પસંદ કરે છે, એટલે મમ્મી પપ્પાને પણ સારું લાગશે. ત્યારે પંકજે કહ્યું, આ ઠીક છે, આજે આપણે મમ્મી પપ્પાને આ વિશે કંઈ નહીં કહીએ, નહીતર અત્યારથી વાતાવરણ બગડી જશે. ભાઈ બહેન પોતાની વાતચીતમાં વ્યસ્ત હતા, પણ પાછળ ઉભેલા રમીનાબેને તેમની આખી વાતચીત સાંભળી લીધી હતી. તેઓ ચૂપચાપ તેમના રૂમમાં પાછા આવી ગયા. તેઓ સમજી ગયા હતા કે હવે તેમના જીવનમાં ફક્ત અંધકાર છે. તેઓ તેમના રૂમમાં ગયા અને થાકીને પલંગ પર સૂઈ ગયા. ત્યારે મોહનભાઈ રમીલાબેનને જોઈને ચિંતિત થઈ ગયા અને કહ્યું, શું થયું રમીલા? બાળકોએ કંઈ કહ્યું? ત્યારે રમીલાબેન રડવા લાગ્યા અને રડતા રડતા તેમણે મોહનભાઈને પોતાના બાળકો વિશે બધું જ કહી દીધું. પોતાના નાલાયક બાળકોની હરકતો સાંભળીને મોહનભાઈએ કહ્યું, ચિંતા ન કર રમીલા, બાળકો પોતાના જીવનમાં એટલા વ્યસ્ત અને ખુશ છે કે તેઓ પોતાના માતા પિતાને સમજી શકતા નથી. આજકાલના બદલાતા વાતાવરણમાં બધું બદલાઈ રહ્યું છે. માણસ સ્વાર્થી બની રહ્યો છે. પરસ્પર સંબંધો પ્રત્યેની લાગણીઓ ઓછી થઈ રહી છે. ત્યારે રમીલાબેને કહ્યું, આજ સુધી મેં સાંભળ્યું હતું કે વૃદ્ધાશ્રમમાં દીકરા અને વહુઓ પોતાના માતા પિતાને નફરત કરવા લાગે છે, પણ મેં ક્યારેય વિચાર્યું ન હતું કે દીકરી પણ પોતાના માતા પિતાને નફરત કરી શકે છે. શું આપણે આપણી દીકરી પાસે જઈ રહ્યા હતા કે તેણે પણ આપણને વૃદ્ધાશ્રમમાં મોકલવાનું નક્કી કરી દીધું?
જ્યારે આપણી પોતાની દીકરી ખરાબ છે તો પછી આપણે બીજા ઘરમાંથી આવેલી દીકરીને શા માટે દોષ આપીએ? મને મારી દીકરી પાસેથી ક્યારેય આવી અપેક્ષા ન હતી. આટલું કહીને રમીલાબેન ખૂબ રડવા લાગ્યા. મોહનભાઈ તેમની પત્નીનું દુઃખ જોઈ શક્યા નહીં અને તેઓ વિચારવા લાગ્યા કે તેમણે બાળકોને પાઠ ભણાવવો પડશે. તેમણે કહ્યું, રમીલા, આપણે ક્યાંય જવાના નથી. તારે ચિંતા કરવાની જરૂર નથી. શું તું જોતી નથી કે તું છેલ્લા 3 દિવસથી આપણા બાળકોને મળવા માટે કેવી રીતે ઉત્સુક હતી? અમે આપણી પાસે આવ્યા પછી પણ બાળકો આપણી સાથે નથી. તેમને તેમના માતા પિતા સાથે કોઈ મતલબ નથી. પરંતુ હવે મેં પણ નક્કી કરી લીધું છે કે હું મારી મિલકતમાંથી બાળકોને કંઈ નહીં આપું, કારણ કે જ્યારે આપણા બાળકો આપણી જવાબદારી લેવા તૈયાર નથી તો પછી આપણી મિલકત પર પણ તેમનો કોઈ અધિકાર નથી. બીજા દિવસે સવારે પંકજ તેના પિતા પાસે આવ્યો અને કહ્યું, પપ્પા, હું વિચારી રહ્યો છું કે આ ઘર વેચી દઈએ. તમે બંને વૃદ્ધ થઈ ગયા છો, તો હવે તમારે વૃદ્ધાશ્રમ જવું જોઈએ. જો તમે ત્યાં તમારી ઉંમરના લોકો સાથે રહેશો તો તમને પણ ગમશે. ત્યારે અર્ચના પણ બોલી, હા પપ્પા, ભાઈ સાચું કહે છે. જો તમે વૃદ્ધાશ્રમમાં જશો તો અમે પણ આ ઘર વેચીને કોઈ પણ ચિંતા કર્યા વગર અહીંથી જતા રહીશું. તમે વાત સમજવાનો પ્રયત્ન કરો. ત્યારે મોહનભાઈએ બૂમ પાડીને કહ્યું, તું જે કહે છે તે અમને કંઈ નથી સમજવું. અમે કોઈ પણ કિંમતે વૃદ્ધાશ્રમમાં નહીં જઈએ. જ્યારે અમારે બીજાના સહારે જીવવું પડે તો અમે વૃદ્ધાશ્રમમાં કેમ જઈએ? આપણા ઘરે આવતી નોકરાણી પણ અમારી સારી રીતે સંભાળ રાખે છે. જ્યાં સુધી અમે જીવિત છીએ ત્યાં સુધી અમે આ ઘરમાંથી ક્યાંય નહીં જઈએ. જ્યાં સુધી અમારી મિલકતનો સવાલ છે, તમારો તેના પર કોઈ અધિકાર નથી. જ્યારે તમે બીજા પર અમારી દેખરેખ થોપો છો તો પછી અમારી મિલકત પર તમારો અધિકાર કેવી રીતે હોઈ શકે? તમારે લોકોને જ્યાં જવું હોય ત્યાં જાઓ. શક્ય હોય તેટલું જલ્દી અમારી નજરોથી દૂર થઈ જાઓ. મોહનભાઈનો સીધો જવાબ સાંભળીને પંકજ અને અર્ચના બંને એકબીજા સામે જોવા લાગ્યા. પછી પંકજ શાંત થયો અને બોલ્યો, ઠીક છે પપ્પા, અમે ફક્ત તમારા ભલા માટે કહી રહ્યા હતા, પણ જો તમને અમારા કહેવાથી ખૂબ ખરાબ લાગ્યું હોય તો અમને માફ કરી દો, પરંતુ તમારા બાળકો સાથે આવું ન કરો.
કારણ કે માતા પિતાની મિલકત પર ફક્ત બાળકોનો જ અધિકાર હોય છે. હા દીકરા, તું સાચું કહે છે. જ્યારે વૃદ્ધાશ્રમના લોકો માતા પિતાની જવાબદારી લેશે તો તેમની મિલકત પણ વૃદ્ધાશ્રમમાં જશે ને, તેના પર તમારો કોઈ અધિકાર નથી. અને હું હવે તમને વધુ કંઈ સફાઈ આપવા માંગતો નથી, તો તમે બંને મારા ઘરમાંથી શાંતિથી નીકળી જાઓ, નહીંતર તમારા માટે સારું નહીં થાય. પિતાનો ગુસ્સો જોઈને અર્ચના પણ તેના માતા પિતાને કંઈ કહ્યા વગર ગુસ્સામાં ત્યાંથી નીકળી ગઈ. તો પંકજ પણ ગુસ્સે થયો અને તેમની સામે જોતો જોતો ત્યાંથી જતો રહ્યો. બંને વૃદ્ધ દંપતી પોતાના બે બાળકોને જતા જોઈ રહ્યા હતા, પણ આજે તેમના હૃદયમાં રાહતની લાગણી હતી કે કમસે કમ તેમને સમયસર તેમના બાળકોનો દુષ્ટ કાર્યો વિશે ખબર પડી ગઈ, નહીતર તેમને પાછળથી પસ્તાવાનો વારો આવતો. પછી મોહનભાઈએ રમીલાબેન તરફ જોયું તો તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ત્યારે તેમણે કહ્યું, શું થયું રમીલા, તું આ બાળકો માટે રડી રહી છે, જેઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમ મોકલવાનું વિચારી રહ્યા છે? ત્યારે રમીલાબેને આંસુ લૂછતા કહ્યું, ના, મને એ વાતનું દુઃખ છે કે આ દિવસ જોવા માટે આપણે આપણા બાળકોને આટલા બધા ભણાવવા ગણાવ્યા હતા કે તેઓ મોટા થઈને તેમના માતા પિતાને બોજ માને. ચિંતા ન કર રમીલા, આપણે એવું વિચાર્યું કે આપણને ક્યારેય બાળકો હતા જ નહીં. એમ કહીને મોહનભાઈ તેમને સોફા પર બેસાડ્યા અને તે દિવસથી તેમણે પોતાના માટે એક ફૂલ ટાઈમની નોકરાણી રાખી લીધી અને બંને વૃદ્ધ દંપતી ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, આ હતી આજની વાર્તા, અહીંયા પૂર્ણ થઈ. તો આશા રાખું છું કે તમને વાર્તા ગમી હશે. તો તમારા આજની વાર્તા વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવશો અને વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એટલે તમને નવી નવી વાર્તાઓ સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી તમારા પરિવાર સાથે ખુશખુશાલ રહો. જય હિન્દ, જય ભારત.